અત્યારે જો ભાઈ ભાઈ ગયા અત્યારે, કેમ કે નાથ નીચે હોય ને એટલે વાંધો ન આવે ને, ભાગી ના શકે. હા, હવે હાલ તો થા, હાલો. ને અડધી અહીંયા ચરે ને અડધી અહીંયા ચરે છે. હવે ટાઈમ થઈ ગયો બાંધવાની ને. આજે આપણે જવાનું થોડુંક બહાર કામ છે, એટલે ગાય ઘા બાંધી લે. હાલો, મારા દીકરાની જોડી જ ઊભી પણ નીકળવું નથી ભાઈને. આપણે આવડા પાડા કેમ દઈ દે એનું કારણ કેમ કે આપણે ઘરની બેવનો રહ્યો અને શું છે કે આ પાડાની બેનું છે, માસી છે, નાની છે. આ પાડો તો કાંઈ કામનો નહીં, કેમ કે ઘરમાં ને ઘરમાં હાલે નહીં, એના હિસાબે આપણે દઈ દઈએ. આ પણ એ જ છે. હા ભાઈ, જો આજે છૂટો ધાવા સિવાય બીજું કામ નહોતું એને. છેડે ભેગો સીધો ધાવા ચોટી જતો. છે એમાં ઘટે નહીં કોઈ પાડામાં, આમાં રાખાય નહીં, આનું કારણ એ થાય વધારે ભેગું હોય ને એટલે આનો વાંધો એ ભાઈ બહેનનો સંબંધ થઈ જાય આખો અલગ. પછી એના કરતાં વેલેરા દઈ દેવાના, ખોટા સાચવવાના નહીં. એટલે અત્યારે જો આપણે પાકડા ને બધા પુરાઈ ગયા અંદર વાડામાં. 11 છે. 11 છે બધા છે. અને બે આપણે ખડેલા આપણે બારે રાખ્યા. એનું કારણ છે કેમ કે વાડામાં હોય ને બધા ભેગા બે એક જગ્યાએ તો બેઠા હોય ને ઓછી ને પગ બગ આચરમાં દઈ દે ને વહમું લાગે પછી. કેમ કે એક તો પછી દોવા દેતું ન હોય, વિયાણું ના હોય એટલે દોવાય નહીં ને આચર બંધ થવાની શક્યતા થઈ શકે તો છે તમારે. એટલે આમાં શું છે કે છૂટા બેઠા હોય બધા, હમણાં એ બધે ખાતર પડ્યું, ઢગલે મોઢે થઈ ગયું પાછું. અહીંયા આપણે ખોઈ હતું, ખાડો એક હતો, ખાડો પાછો દેખાવા બુરાવા માંડ્યો. હવે અત્યારે શું છે કે પાણી પી લીધું એટલે બધી ધરાઈ ગઈ છે, એટલે અહીંયા બંધાઈ જાય. હવે આને બાંધવાનો ટાઈમ થઈ ગયો. ભૂતો, હા પાણી પી લે. એક આપણે જો આ હગી બેનું છે બી, હા આવી થઈ ના આવી થઈ, અને આ બે ખડેલા આપણા ગભણા છે, એટલે આને બારે બાંધી દેવાના. અને આ આપણે દે છે ને પાડો દે છે 100%. ઓલીની પાડીની આશા છે, આનો પાડાનો છે, એવું છે.
તો આપણે જો સવારમાં ભેહું હાકી લીધી છે ખેતરમાં અને એક આ રેડિયર ગયા થકાવી દીધું આજે. જો પાડડા મારશે ને એવા હેરાન કરે. હા, પંખીડાનું ઉડીને ગયું અને બચ્ચા બેઠા બે. આ આપણે વંખેડાનું બચ્ચું છે. આ ટીટોડી જેવું ના આવે પંખીડું બીજું, એના જેવું. બે બચ્ચા છે. એક આ, અરે બધા બધા આ બે બચ્ચા આવ્યો. હા, શું છે, એક ભેહું આપણે ને આ પટ્ટે આપી હતી, અડધી ભાગી ગઈ ઓલી બાજુ. આપણે વहाँ બચ્ચા દેખાડતા હતા. અને હજી આગળ આપણે ટીટોડી નીંદા છે. આ બે વ્લોગ પહેલાં તમને દેખાડ્યા હતા. અહીંથી ઓલી મોર મોર જાય, લગભગ લાગે જરસા ટાઈપનું છે ગાય. હા, હું શું છે કે એક તો દોઈ લીધેલી છે, પછી ફરી ના હોય ને મૂકી જાય. જેવી ફરી જશે આવમાં આવશે તો વળી પકડી લેશે. આપણે જો બધી હાલતે કરી લીધી. આ તો ઝીણકી બીણકી બધીને લઈ લીધી ભાઈ. અને જો ટીટોડીને પણ અહીંયા ઈંડા જ છે. કોણ દેખાય આમાંથી ક્યાંય? આગલો વ્લોગ જોયો અને એને ખબર પડી ગઈ. ચાર ઈંડા છે. હવે આ કેવી રીતે ખબર પડે વરસાદ આવે ફૂલ છે ઓછું છે? કોઈને ખબર પડતી હોય તો કહેજો કોમેન્ટ કરીને. જો ઈંડા ચારે ચાર જમીનમાં છે, લગભગ ફૂલ વરસાદ થાય. આપણે જો ભેહું નાખીને હવે પહોંચવા આવ્યા ખેતરે. કેમ બધે પટ્ટો પકડી લીધો, ખબર પડી ગઈ અહીંયા જ જવાનું, પછી હાલી જ નીકળે પછી. તો જો ભેહુંને આપણે ખેતરમાં પૂરી દીધી. હવે હજી અડધી આવે ઓલી બાજુથી, ધીરે ધીરે હાલી આવજો હજી. અને આમને મેં ને બધી અંદર ખેતરમાં આવી જાય. ઘડીક વાર આમાં આ હેડા બંને રાખી લે ને ઘુમરો મારી લે એટલે રેડી. ના ના, જો થક.
જો હવે ભેહું ભેગી જ રખડે. તો જો ભેહું ચારી લીધી ને પછી હાલતા થઈ ગયા છે આપણે ઘર માટે, કેમ કે પાણીની તરસી થઈ ગઈ હતી ભેં, તડકો થોડોક તપી ગયો વધારે, એટલા માટે આપણે હાંકી લીધી. અડધી આગળ નીકળી ગઈ ને અડધી રહી ગઈ હતી. મેં કીધું હાકેલી હવે બધીને ભેગ્યું. ફાટી જાય ભડકી ગઈ છે ને, બાકી ભેહું થઈ ગયા આગળ. હવે આપણે આગળ હાલ્યા જઈએ ગાય ગા. આગળ પાડો આપણે એવો હતો તો બે આમ બાંધી હતી એટલે મારે નહીં ને, એટલે આગળ જવાનું. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છીએ ને. ભેહું ચારીને આવ્યા એટલે રેકડી પકડી લીધી. ચણાને આપણે ઓલું ભરવા જવાનું છે શેરડીના છોતા. આમાં મોટો બોરો છે ને, રાખી દે હું ત્યાં. હું છાણવાળી આખી રેકડી ભરી દીધી છે. તો જાય રોડે. અહીંયા પાટી રહે એટલે આપણે નાના જ ભરી લઈએ. હું 3 દી એક ફેરે ઉપાડવા જવાનું હોય. આજ કાલે થોડી ગરાકી વધારે હતી એટલે ભરાઈ ગયો વધારે, તો અત્યારે ઉપાડી આવી પાછો મૂકી આવશું બોરાને, એટલે 2 દી વરી ભરાઈ જાય. તો જો આપણે શેરડીને ભરી આવ્યા તો છોતા પડ્યા છે. હવે ભેહુંને આપણે ખેતરે લઈ જવાની છે. આ ત્રણે ત્રણે હાંકી છે, હવે કેટલી આવશે બેમાંથી, ધોરી તો આવશે જ. તો છૂટો છૂટો જો આવી અત્યારે. હાલ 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 હાલ. આપણે સવારે જે બચ્ચા જોયા હતા ને એ પંખીડું જો એ આપણે અહીંયા બહાર નીચે છે. બે બે બચ્ચા છે આના, એમાં બેઠા. એની માં હે ને સામે જો ઓલી વહી ગઈ, બેઠી છે, દેખાય નહીં. હા, આપણે પકડી લેવું. આંખો ખુલી ગઈ છે. કેમ પણ જોવે કતરાઈ ગયો. બધા હમણાં ઉતરશે. હાલે ઉતર, હાલે. જો, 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 પડી ગયા. આને એક હાલવું નથી. હાલ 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 મોરથાલ. તો આપણે આજનો વીડિયો અહીંયા સુધી રાખીએ અને બાકીને કાલ જોવા જડશે તમને વિડીયોમાં. તે હું ચારવા જાય. વીડિયો કેવો લાગે છે કોમેન્ટ કરજો, સપોર્ટ કરતા રહેજો. બાકી હું પહોંચો આવી ગયો હવે વાડીએ, આપણે આગળ થઈ જાય.